હેલો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી આ મખાના ભેળ બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ટેસ્ટી છે અને વેટ લોસ માટે તો ખાસ આ ભેળ ખાવી જ જોઈએ. જે વજન ઘટાડવા માંગતા હોય તેના માટે આ વિડીયો ખાસ છે. ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા મેં મખાના લીધા છે. આ મખાના જ્યારે આપણે લાવીએ ત્યારે એ ચવડ હોય છે. આ મખાનાને આપણે શેકીને જ આ ભેળ બનાવવાની હોય છે. તો અહીંયા મેં એક કટોરી જેટલા મખાના લઈ લીધા છે. હવે આપણે ગેસ ઉપર એક કઢાઈ રાખી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આપણે આ મખાનાને શેકવાના છે. ગેસ એકદમ હાઈ ના હોવો જોઈએ, નહીંતર મખાના છે તે બળી જશે. સાથે જ આપણે સિંગદાણા પણ એડ કરશું. સિંગદાણામાં પણ ઘણું પ્રોટીન હોય છે અને એ પણ હેલ્થ માટે ફાયદાકારક હોય છે. તો અહીંયા મેં મખાના અને સિંગદાણા બંને વસ્તુને આપણે એકદમ ધીમા ગેસે શેકવાના છે. મખાના આપણા ચવડ હોય છે તો એને એકદમ ધીમા ગેસે શેકશું તો જ એકદમ ક્રિસ્પી બનીને તૈયાર થશે. તો અહીંયા આપણા મખાના અને સિંગદાણા શેકાઈ ગયા છે. તમારે ચેક કરીને જ આપણે નીચે ઉતારવાના છે. ગેસ ઉપર આપણે ફરીથી એ જ કઢાઈ રાખી દઈશું અને એક પાવલી અડધી પાવલી જેટલું તેલ એડ કરી લેશું. હલ્દી પાવડર એડ કરી લેશું. લાલ મરચું પાવડર એક ટીસ્પૂન એડ કરી લેશું. ધાણા જીરું પાવડર એક ટીસ્પૂન એડ કરી લેશું. એક ચૂટકી જેટલી આપણે હળદર એડ કરી લેશું અને હિંગ પણ એડ કરી લેશું. સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું. આપણે અહીંયા નમક વધારે નથી એડ કરવાનું, આપણા મસાલામાં ભળે એટલું જ એડ કરવાનું છે. અને બરાબર મિક્સ કરી લેશું તેલની સાથે. અહીંયા મેં ગેસ બંધ કરી દીધો છે. હવે આપણે મખાના એડ કરી લેશું. મખાના સાથે આપણે આ જે મસાલો બનાવ્યો છે તેમાં બરાબર મિક્સ કરી લેવાના છે, જેથી સરસ ટેસ્ટ આવી જશે મસાલાનો મખાનાની અંદર. હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો નવી નવી રેસીપી જોવા માટે, અને વિડીયો ગમે તો લાઈક કરજો, હાઈપ કરજો અને આગળ શેર જરૂરથી કરી લેજો. તો અહીંયા મેં મખાનાને મસાલા સાથે મિક્સ કરી લીધા છે. હવે આપણે બીજું એક બાઉલ લેશું, તેમાં આપણે એકદમ બારીક સુધારેલી ડુંગળી એડ કરી લેશું, એકદમ બારીક સુધારેલા ટમેટાં એડ કરી લેશું, કોથમરી એડ કરી લેશું, લીલા મરચાં પણ એડ કરી લેશું, ધાણા જીરું પાવડર એક ટીસ્પૂન, લાલ મરચું પાવડર એક ટીસ્પૂન, સ્વાદ અનુસાર નમક એડ કરી લેશું, ચાટ મસાલો એડ કરી લેશું એક ટીસ્પૂન. ક્વોન્ટિટી પ્રમાણે તમારે મસાલા એડ કરવાના રહેશે. લીંબુનો રસ એડ કરી લેશું હાફ ટેબલ સ્પૂન.
બરાબર મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગયું છે. હવે આપણે આની અંદર મખાના એડ કરી લેશું. બરાબર મિક્સ કરી લેશું. વીડિયો ક્યાંથી જુઓ છો તે પણ કમેન્ટમાં તમારા સિટીનું નામ, તમારા ગામનું નામ જરૂરથી જણાવજો, જેથી હું તમને thank you કહી શકું. જો ફ્રેન્ડ્સ, જોઈને જ ખાવાનું મન થઈ જાય તેવી લાગી રહી છે ને? જે વજન ઘટાડવા માગતા હોય તેઓ સવારમાં આ નાસ્તો જરૂરથી કરજો. ખૂબ જ હેલ્ધી છે અને ખૂબ જ ફાયદાકારક પણ છે અને માત્ર પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો અહીંયા મેં પ્લેટમાં કાઢી લીધી છે સર્વ કરવા માટે. ઉપરથી કાજુથી આપણે થોડું ડેકોરેશન કરશું. તમે આની અંદર કિસમિસ પણ નાખી શકો છો અને કાજુ પણ એડ કરી શકો છો. બહુ મસ્ત એવા લાગે છે. કોથમીરથી ગાર્નિશ કરશું. જોઈને જ ખાવાનું મન થઈ જાય એવી આપણે મખાનાની ભેળ તૈયાર છે. તમારે પણ સર્વ કરવી હશે તો ચોક્કસથી બનાવજો અને વિડીયોને લાઈક કરજો, હાઈપ કરજો અને આગળ શેર કરજો. જો ફ્રેન્ડ્સ, કેટલી સરસ બની છે. કમેન્ટમાં જરૂરથી લખજો કે તમને આ રેસીપી કેવી લાગી. અને વીડિયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. ચાલો આપણે ટેસ્ટ કરી લઈએ કે કેવી બની છે. આમ તો જોઈને જ ખાવાનું મન થઈ રહ્યું છે, તમને પણ થઈ રહ્યું હશે. તો એકવાર ચોક્કસ આ રીતે બનાવીને ટ્રાય કરજો. બહુ જ સરસ બની છે ફ્રેન્ડ્સ. રોજ ખાશો ને તો પણ તમને આ ખાવાનું મન થશે, એટલી સરસ બની છે. આવજો બધાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.